એ તમને કહું, આ બારીએથી હા ભરશે નહીં. એ જો તો હા મંત્ર મુગ્ધ થઈ ગયા હાવ ઓફિસના કામમાં.
અત્યારે મને બોલાયમાં, મારે કામ છે ઓફિસનું.
આ હારું લ્યો, હરખો હોકારોય ના દે, મન બોલાયમાં મોઘરો સડાવીને બોલે. આમ સ્ટોરી જોવો ઝટુકલીની.
કોણ ઝટુકલી?
તમાર ઝીણકો ભાઈ ને એની ઘરવાળી ઈ ઝટુકલી, માર દેર દેરાણી એનું કહું છું. આમ તો જોવો કેવા ફરે, દરરોજ સ્ટેટસ મૂકે, 5 મિનિટે ને 5 મિનિટે સ્ટેટસ મૂકે નવીન નવીન.
તો તું 2 મિનિટે ને 2 મિનિટે સ્ટેટસ મૂકે એમાં હું?
હે શેના વાસણ વિસરું એના, પોતા કરું એના, હંજવારી કાઢું એના, એવા સ્ટેટસ મૂકું? આમ એના સ્ટેટસ તો જોવો જરીક એકવાર, કાશ્મીરમાં ને ફરવા ગયા, આમ બરફમાં કેવા લહરે ઉપરથી હેઠે લગી, પછી આ ઓલી બે નદી ભેગી થાય કેવું કઈક સંગમ ન્યા ગયા, પછી કેવાય લેહ લદાખ ઓલું પિક્ચર નથું ઉતરું થ્રી ઇડિયટ્સ ત્રણ ઢીંઢા વાળું ન્યાય ગયા. આમ તો જોવો તમને એમ ના થાય જરી કે હાલો વા ફરીએ વા ફરીએ બાયડીને ફેરવીએ.
ના અટાણ જવાય, ચોમાહું હે, કઈએ વરસાદની કે ખબર છે ને અટાણે કેટલી જગ્યાએ ગાડી ઊંધિયું વરી ગયું ને તણાઈ ગયું ને, દેખતી નથી હમાસારમાં?
આવી તયુની તમને દેખું છું ને તમારા પરાક્રમ હંધુય જાણું છું. શિયાળામાં ફરવાનું કીધું તો કે ન્યા બહુ ટાઈટ પડે, અટાણ ના જવાય, ટાઈટ ના મરી રહીએ. ઉનાળામાં કીધું તો કે હીટ વેવ આવ્યો, લૂ લાગે. હવે ચોમાસું આવ્યું તો કે ન્યા પાણી તણાઈ જાય. તો ભગવાનને કહું ચોથી ઋતુ કાઢે આપણા હાટું ફરવામાં, કારણ કે મારા ઘરવાળા નંબર ન થાવતો, એકેય ઋતુ નથી ફાવતી.
પણ અટાણે ના જવાય ચોમાસામાં, ખબર છે કેદી કૂપનમાં નામ નીકળી જાય આપણું.
હા કહી દીધી મારા બાપે અહીંયા કામ વાળી જ છું ને, આખો દી કામ કામ ને કામ, કોઈ ની મારે વેકેશન ના પડે. રેશમા ભાભીની કેવા પાકા, ચોમાસું આવવાની વાર હતી ને તો એ ફરવા વયા ગયા, એટલે પૂના બાજુ જ ગયા. કેવો ટાઢક રીએ, ના ગરમી પડે ના કાંઈ. અને અહીંયા હીટવેવ ખાધા રાખ્યા, એસી કજિયા કર્યા તો અહીંયા તમે એસી લઈ આવ્યા. મારા તો મોરા ભાઈ ને રહી હું ખોટા મોરા કત.
બસ હવે રીહામાં હાલ વાં લઈ જાઓ.
કી બાજુ લઈ જવાના છો? કેટલા દી હાટું જવાનું છે? કોના કોના ભેગું જવાનું છે? એ પ્રમાણે ઠેલા પેક કર લો, કયો ને જલ્દી.
હવે શ્વાસ તો લે, કે ફરવા જવાનું નથી કેતો, પણ હાલ તને અટાણે સોમાહાની મકાઈ ખવડાવું, બચુભાઈની અમેરિકન મકાઈ ખાતી રહી જાય, આંગળી સાટતી રહી જાય એવી મકાઈ હોય.
હું તો કહું કેમણી કોર ફરવા લઈ જાહે, તા તો કે અમેરિકન મકાઈ ખવડાવું. માર નથી ખાવી, ખાવ તમે.
સોનલ, એ મારો દીકો, હાલ હાલ મસ્તીની મકાઈ છે, હાલ.
મને ના બોલાવો.
હું તારી આ લટકતી લટુ, હું તો શું એનો દીવાનો. હાલ હાલ મારી જાનુડી, બચુભાઈની મકાઈ ખાવા હાલ હાલ.
દીવાના હોય તો તો ના લઈ ગયા હોય ફરવા.
લઈ જઈશ પાકું, બસ થોડીક આમાં વરાપ આવવા દે એટલે તને હું લઈ જઈ ફરવા પાકું, આજ તો પ્રોમિસ.
સાચું કયો છો?
હા લખી લે, હાલ તાર લખવું એમાં લખી લે, આજનું મારું રેકોર્ડિંગ કર લે, પાકું એટલે પાકું. હાલો હવે મકાઈ ખાવા રે,
હા, બચુ પટેલની mkai રે. તમને કહું, ઘરમાં કરો આમ સાટા આવે એવું થઈ ગયું.
ભલે ને આવે. હાલ આપણે વસ્તુ મૂકવાની એ મૂકી દે, હું પાકીટ લઈ લઉં, પછી જઈએ એ mkai ખાવા અમેરિકન.
ઓહ વાવ, પાણીપુરી!
હાલ ખવડાવું.
આ પાણીપુરી વાળા ભાઈ કેમ ગયા? એ મારો છે. અચ્છા, ઓકે. એ તમે ખાઓ પાણીપુરી?
હા, મગાઈ મગાઈ.
એ ભાઈ, બે પ્લેટ આપી દ્યો પાણીપુરીની. ઓકે. અલ્યો બેન, પાણીપુરી.
મારું ઓછું તીખું કરાવજે.
પકડો તો ખરી. અલ્યો બેન. એ કેટલા આપવાના? 40 રૂપિયા.
એ ખાઈને આપીએ હો ભાઈ.
ઓકે. એ પાણીપુરી મસ્તીની છે કા?
હા.
સોનલબેન હોત ને તો એને બહુ ભાવે પાણીપુરી. હમણાં સોનલબેનની નણંદ આવી હતી ને તે ઈ બે પાણીપુરી ખાવા ગઈ હતી, એને પૂછડી બે. આ વરસાદની સીઝનમાં કેવી મજા આવે.
ફટાફટ ખાવા માંડને, પૂરી પોસી પડી નથી જાતી તારી.
ભલે ને પડી જાય, પેટમાં જઈને પોચી જ થવાની છે ને.
એ ભાઈ, અલ્યો પૈસા.
લાવો, હું દઈ દઉં, ઊભા નહીં થઈ પોતે. રેડી ભાઈ. એ લે, આ તો રેશમા ભાભી ને રસિકભાઈ આવ્યા.
આવો આવો.
હા, વરસાદની મજા આવે, પણ પાણીપુરી નથી ખાવી, તો હવાઈ જાય. mkai ખાવા આવ્યા. એ રેશમા ભાભી, મેં તો પાણીપુરી જ ખાધી, પણ ફટાફટ ખાઈ ગયા એટલે કઈ વાંધો ના આવે. હા, એ વાત સાચી. બચ્ચુભાઈની mkai, હાલો હાલો બચ્ચુભાઈની.
હું હાલે ભાઈ?
બસ મજા હો.
એ ભાઈ, બે mkai આવવા દ્યો ને.
હા, થોડીક વાર બેહો, હમણાં આપું હો. એ હા, કાંઈ વાંધો નહીં. કેવી મજા આવે ઠંડી ઠંડી વરસાદની mkai ખાવાની. હા હો, બહુ મજા આવે. ઓહો, લ્યો બાઈ, અહીંયા તો પહેલેથી મંડળી જાયમી છે. લે લે લે.
રેશમા ભાભી.
એ સોનલબેન, આવો આવો. આ આવ્યા અમે વરસાદમાં એને ગરમ ગરમ mkai ખાવા બચુભાઈની. આવો આવો. એ ડાયરો તી તમે કયા પૂગી ગયા બધાય અચાનક? એ સોનલબેન, અંબે માણા અમાર રીતે આવ્યા તા. મને પાણીપુરી ખાવાનું મન થયું તું ને તે અમે પાણીપુરી ખાવા આવ્યા તા. લે બાઈ, હવે વરસાદની પાણીપુરી ખવાય, હવાઈ ના જાય. તમારા ભાઈએ એમ જ કહેતા હતા, પણ હાલે હવે વરસાદ પલળે પલળે તા તો આપણે ખાઈ જઈએ, આપણે બાયુન શું વાર લાગે. હા, ઈ વાત હાચી. ના, રેશમા ભાભીની કઈ આવ્યા વરી? બસ હજી જો અમે બે માણા તો હજી આવ્યા જ છીએ. જલપા ભાભી એને તો ક્યારનું ખાઈ લીધું છે, અમારે તો mkai ખાવી છે. સેમ ટુ you Reshma ભાભી, અમે mkai ખાવા જ આવ્યા છીએ બચુભાઈની. જોયું, તમને હતો ઢઢો, ઓને તેડાવીએ ને ઓને કહીએ ને ઓને બોલાવીએ ને રેશમા ભાભીને બોલાવીએ ને જલપાબેનને કહી દે ને કોઈ બરકા આપને અગાઉ આવીને ખંડાઈ ગયા તા. તમને હોય ઢઢો કહેવાનો. હો હવની રીતે બે માણા જોજી સાનું મના સાનું મના ખાવા આવે. જોયું, આવ્યા તો આપને ખબર પડી ને અહીંયા અગાઉ મૂર્તિયાન જેમ બેઠા છે. હવે કોઈ દી ક્યાંય હારે જવાનું હોય ને કહેતા નહીં, મને કહી દઉં છું, બરકવા જ નથી કોઈને. એ સોનલબેન, બેસો તો ખરી. હા હા, બેસું જ ને. એ બચુભાઈ, સ્ટૂલ તો લાવો. એ હા હા, આપું છું. અમે ક્યારના આવ્યા છે, અમારે હમણાં જાવું જ છે. તો જાતી હોય તો જટ જાને બાપા. સંજયભાઈ કેમ કઈ બોલતા નથી?
આમાં હું બોલે, ક્યાં આપણો વારો આવા દે છે કોઈ? આન કહો હાલ બચુભાઈ mkai અસલ છે તે ખવડાવવા લઈ જાઓ.
એ હાલો આપણે જઈએ, ક્યારના આવ્યા છીએ.
હારું હાલો ડાયરો આવજો.
હવે હું મને હરખું નથી, પછી વરસાદને જાજે પલરવું નથી.
એ હા, કાંઈ વાંધો નહીં, તો હારું લ્યો, તમે જાઓ તો સ્ટૂલ તો ખાલી થાય. એ બચુભાઈ, મકાઈ આવવા દેજો.
એ બચુભાઈ, મારી ચીઝ વાળી આવવા દેજો.
હા, આ ચીઝ ના રહોડા છે ત્યાંને ચીઝ ગુડજો ને. મારે તો હાદી હાલશે, આમ હરિયામ પોરવીને દ્યો ને એવી દેજો હો, વ્હાઈટ કામ ન દેતા. એ હા હા. એ ઓલી બસ તો જો, અસલ રામરાજની બસ હોય ને એમ જેવી જ લાગે છે કા. મારા મામાના ઘેર જાતી ને જામજોધપુર રામરાજમાં કેવી મજા આવતી. ઈ તો મને ખબર છે લે, પણ હું જે દી જી બસમાં બેસીને જાઉં ને આવી જ હોય લાલ કલરની, એટલે કહું છું. કેવી મજા આવે કા, આ રીમઝીમ વરસાદ ચાલુ ને એ મકાઈનો ડોડો ખાવાનો. હા, મજા આવે. કેવો મસ્તીનો હળવો હળવો વરસાદ આવે છે. આયા બેન, thank you. એ રસિક, હાલો આપણે બંને ભેગા ખાઈએ.
હું હજી કેવાનો જ હતો તા તું બોલી.
એ સંજય, તમે માર ભેગા ખાવ ને જ, પછી ચીઝ મકાઈ કોક દી ખાજો ને.
પણ મારી ચીઝ વાળી મકાઈ બની ગઈ.
આમ જો જરીક શીખો શીખો કોક દીક. આ તો એકલા ભસડ ભસડ ખાવા માંડે. મસ્ત છે નહીં રસિક?
હા, તારી જેવી.
<coughs> તમે કોઈ દી કર્યા આવા મારા વખાણ?
ખાઈ લેને હો તું સાનું મને.
બહુ ટેસ્ટી છે નહીં? અસલ છે.
ચાખવી માર મકાઈ ચીઝ વાળી? અલે.
ના, મને ઓછું ભાવે. તીખી હારી છે.
એટલે જ કીધું તું કવડિયા મગાવ્યા હારી આવે.
કેટલા દેવાના ભાઈ પૈસા? સાદીના 50 ને ઓલી ચીજ વાળીના 70. ઓહો, હારું આપું હો. એ સોનલબેન, રેવા દ્યો, હું આપી દઉં. ના ભાઈ ના, તમારે તો એક જ હતો બે માણસ સર, અમારા બેઠકના બે હતા, હું દઈ દઉં છું. એ ભાઈ, અલ્યો પૈસા. Okay, ready. એ બચુભાઈ, આ તો જાદુઈ દીવો તમારો લે. હવે વરસાદનો દીવો ચાલુ છે તમારો તો. ઈ તો ઓલો પાણી વાળો દિવસ છે, પાણી હોય ને ત્યાં સુધી ચાલુ રહે ડીમડી. ઓય મરે મરે, ઓલો દિવાળી ઓલો પાણી હોય ને ડીમડી ચાલુ ને ચાલુ રહે. મરો મરો ઈ છે. હું તો કયું નહીં વિચારું કે લે આ દીવો કા ચાલુ હવે વરસાદનો. તમારે હારી કમાણી થઈ જતી હશે કા બચુભાઈ? અમાર જેવા કોક કોક તો ઊભા જ હશે મકાઈ ખાવા. હા હો, ચાલુ જ ભાઈ. તમને કહો, સામે જોવો, ફુગા છે ઓલા દિલ વાળા, એ સફેદ દિલડા ને લાલ દિલડા ને કલરે કલરના. એવું શું કરો, એકાદો ફુગો લઈ દ્યો ને.
કેમ જાણે ઝીંકી હોય.
માં ઝીણકન ના જોવાનું હોય, તમે તો હાવ કોઈ દી બીજાના ઘરવાળા કેવા એન્ટિક હોય, તમે એવા સજ નહીં, એન્ટિક હોય બધાય.
એને રોમેન્ટિક કહેવાય, એન્ટિક વાળી ની.
હા તો સમજી ગયા તા ને તમે. હા તો લઈ દ્યો ને એક ફુગો.
એ હાલ હાલ હાલ, લઈ દો હાલ.
Thank you, how sweet. અહીં ક્યાં ઓલા ફુગાવાળા ભાઈ નથી દેખાતા? 20 રૂપિયાનો બલૂનનો જોટો લેતા જાઓ. આ બિલાડી જેવું કોણ બોલે છે? એ મીંદડી બેન, તમે ફુગા વેચો છો? કેવા કપડા પહેર્યા કા, અસલ બિલાડી લાગે.
હા, હશે એવા, બીજું હું.
એ બિલાડી બેન, અમે આ લઈએ છીએ હો, અલ્યો પૈસા. ઓકે. કેવા મસ્તીના છે દિલડા. ઓહો, મસ્ત ફુગા છે સોનલબેન, thank you. ઓ મારા સંજય, હું તમારી સોનકી. એ સોનલબેન, અમે જઈએ હવે.
બસ જાવું જ છે?
હા હા, હારું હારું, જાઓ જાઓ. ये मौसम का जादू है મિતવા.
તમને કહું, સેલ્ફી લ્યો ને, તમાર પાસે તો આઈફોન છે, મને ઠોઠિયું પકડાવ્યો. ઊભા રહ્યો, હું જરી ખરખી ઊભી જાઉં, અડધી ઓટે છું ને અડધી હેઠે છું. <laughs> રીમ ઝીમ યે સાવન બરસાતે લે આયા હે, મૌસમ મોહબ્બત કા ફિર ચલ કે આયા હે. હજી એક સેલ્ફી પાડો, પછી ભૂરી ભલે જોયા રાખે. <laughs> એ બચુભાઈ, જરીક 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 જ તો થોડાક જ હો, જાજુ નહીં. એમાં એવું છે, સેલ્ફી તમે આવો છો. <laughs> એ હા હા, વાંધો નહીં. બચુભાઈ કે હા તો લોહી પી ગઈ. હવે જાય જ છીએ હો સેલો ફોટો પાડીને.
હાલ ને ભાઈ, કલાક કરી તે તો.
ઈ તો થાય હો ભાઈ, સેલ્ફી તો લેવી ને હરખી મારે. બસ માર બેનપણીઓ દાંત કાઢે. <laughs>
મોંઘી રે, પાડું છું સેલી સેલ્ફી. હાલો, બહુ પડાઈ ગયા ફોટા, હાલો ઘરે હવે.
હા, આજ તો કી બાજુ દી ઉઘડો તી તમે ફટ મોબાઈલ કાઢો ખિસ્સામાંથી. બાકી હું કઈ કઈ મરી જાઉં તો અહીંયા આવો ફોટામાં. હાલો હવે ઘરે. મારી બેનપણી બિસાડી એક પૂંછડી રહી ગઈ. આ બધાય મુરતિયા ન્યા જઈને મોર બેઠા હતા, આવી ખબર હોય આપને? કેવા રેશમા ભાભી ને રસિકભાઈ હે એક ડોડામાં ખાતા હતા. મને તો કેવું થાતું હતું, કેવા બે એક ડોડામાં ખાતા હતા ને તમે? હમ.
મને થાતું તું ઈ બે એક ડોડામાં ખાતા હતા ને.
હું બોલ્યા?
કાંઈ નહીં ભાઈ, બીજી વાર જાઉં ને તો આપણે એક ડોડામાં ખાવું, બરાબર? આ તો મારી ચીજ વાળી મગવાઈ ગઈ હતી ને એટલે.
આ ઈ તો હવે એમ જ હોય ને. તમને કહું, હું તો કયું ને વિચારતી હતી કેવાય છે બચુભાઈ, કેવાય છે બચુભાઈ, તા તો બચુભાઈ તો બસલા જેવા હતા, ખંભે પુગતા નહોતા. <laughs> હારું થયું જલપા બેન ને ઈ બે માણા વેલા ખાઈને બેઠા હતા હે, નકર એના રૂપે આપણે ગુડવા પડત. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.